તો જો મિત્રો, આવી રીત જાત જ પાળી નાખવી પડે. તો જો મિત્રો, આપણે આવી રીત હાથેથી નાખવી પડશે પાળી, બરાબર? તો આપણે આવી રીત આખા ખેતરમાં નાખવાની. જય માતાજી મિત્રો, હું છું ભરત ઠાકોર. તો મિત્રો, આપણે આજે તમાકાના ખેતરમાં આવી ગયા હા, અને આપણે તમાકાની અંદર આપણે હવે પાકું પિત્ત બનાવવાનું છે, એટલે કે આપણે હવે પાળિયું નાખવાની છે. એટલે એ પણ પાળિયું આપણે હાથે નાખવાની છે, પાવડેથી. તો મિત્રો, આ અંદર હાથેથી જ આપણે જાતે જ નાખવી પડે પાળી, કારણ કે તમે બળદ કે ટ્રેક્ટર અંદર હાંકો તો તમાકુ બધુંય ભાજી જાય, બરાબર? ભાજી જાય એના કારણે આપણે અંદર જાતે જ નાખવું પડે પાળી. આ પાછળ નાખેલી છે, જોઈ શકો છો, આરી પાળી દેખાય છે ને તમે, એરી પાળી. કારણ કે આપણે જાતે નાખવું પડે અને આપણે કારણ કે પિત્ત સારું બાંધવું પડે. ગમે એટલા વીઘા હોય, વીઘો હોય કે પાંચ વીઘા હોય કે વીસ વીઘા હોય, ગમે એટલા વીઘા હોય તો એને જાતે જ નાખવું પડે. વધારે હોય તો, કારણ કે એક બે વીઘા હોય તો બરોબર, પાંચ વીઘા સુધી. પછી વધારે વીઘા હોય તો એને હળ આવે ને, ઓલું બળદિયાનું હળ, લાકડાનું હળ આવે, એ ઓળા પાડી દેવાના તો પણ ચાલે. આ તો પણ એક બે ત્રણ વીઘા જેવું હોય તો આપણે જાતે પાળી બાંધવી પડે. એટલે અમારે આ વીઘો જ છે, એટલે હવે અંદર જાતે આપણે પાળી બાંધવી પડશે. તો મિત્રો, હવે આ નેક પણ હરખી કરવી પડશે. ધોરીઓ તમે જે કહેતા હોય, અમે ધોરીઓ કહો, અમે નેક કહો, તો એ નેકને હવે મજબૂત પાકા પાયે બાંધી દેવું પડશે. તો મિત્રો, ચાલો તમને આ ધોરીઓ બતાડું અને આ બધું તમાકુ સરસ મજાનું એવું થયું છે. અને કાલે પણ આપણે એક અડધા વીઘાની અંદર પિયત કર્યું છે, ત્રીજું પાણી પાણી પાયું છે. અને હવે આર્યો ભાગ તૈયાર કરી આ વીઘાની અંદર, અને આર્યું પણ આપણે તમાકુ પાઈ નાખીએ. તો તમને પાછલા કેમેરાથી બતાવું આ અમારો ધોરિયો અને તમાકુ અને પાળ્યું કેવી રીત નાખવા એ તમને હું બતાવું. તો મિત્રો, જોઈ શકો છો, આ પાઇપું અંદર પાથરેલી પડી છે અને આ તમાકુ ન્યાદી જેલું હોય બધુંય. આ કાલે જ આપણે ન્યાદી ત્યાં. હા, અને આ રહ્યો આપણો ધોરિયો. આ તો આખો ધોરિયો રમણ ભમણ થઈ ગયો છે, એટલે હવે આપણે નવો શરૂઆતથી પાકો એવો બોધવો પડશે.
અને આ જુઓ તમે, બગલા પણ અત્યારે શિકાર કરવા આવી ગયા છે, કારણ કે એમના મનમાં કે આમાં પાણી ચાલુ કરવાનું છે, એટલે <clears throat> બગલા પણ સરવા અને શિકાર કરવા આવી ગયા. અને અત્યારે ચણાની અંદર ઈયળું નાની નાની પડી છે, એટલે ઈયળું શિકાર કરે છે ઈયળોનો. આખો આખા ખેતરમાં પણ બગલા બહુ જ છે, ચાળીસ પચાસ હોય જેવું હશે, જોઈ શકો છો. સરસ મજાનો વ્યૂ. અને આપણે હવે તમને પાળી બતાવો, આરી નાખેલી પાળી આપણે જુઓ કયો ને આવી રીત મિત્રો આપણે પાળી નાખવી પડે આવી રીત સીધી, બરાબર. એમાં આવી આખા ખેતરમાં પાળી નાખવી પડે. અને પછી આપણે આ આ ધોરિયો પણ સરખો કરવાનો હોય. અને જુઓ મિત્રો, તો મિત્રો આપણે હવે આવી રીત નાખવાની છે ને તમને હું નાખું એ પણ તમને હું બતાવું. આ પાછળના આ ખેતરમાં જુઓ તમે તમાકુ, એમાં પાળી નાખી દીધેલી છે, જોઈ શકો. એ પાળી પાકું પિયત બનાવેલું છે, હાથે નાખવું પડે. તો આમાં પણ તૈયાર થઈ ગયેલું છે ખેતર. અને આપણે હવે એક વીઘાની અંદર હવે ખેતર તૈયાર કરવાનું છે. આ તૈયાર કરવું પડે. પાછળના કેમેરાથી બતાવું તમને કે તમને એ નેક કે ધોરિયો એ મસ્ત નાખેલો છે. જો મિત્રો આ આવી રીતે ધોરિયો નાખવો પડે. આ તૈયાર થઈ ગયું છે પીત, એટલે હવે ડાયરેક્ટ પાણી ચાલુ કરવાનું. આપણે હવે ખેતરમાં બીજા ખેતરમાં તૈયાર કરશું અને સરસ તમને એવું બતાવશું કે કેવી રીતે અંદર તૈયાર કરવું પડે. આ ડબલ પાળી નાખેલી છે જાડી, આપણે એક સિંગલ નાખી ત્યાં ડબલ નાખેલી. સિંગલ નાખો તો ચાલે ને ડબલ નાખો તોય ચાલે, પણ થોડાક વધી જ નાખેલી. અને આપણે હાવ ઓળા ભાજી નાખ્યા છે, કારણ કે એટલે અંદર સારું પિયત થાય ને અને સારું ખડ એવું ના રહે અને વિકાસ સારો થાય અને સારું એવું ખેડ થાય, એટલે એ માટે આપણે હાવ આમ ખોટા ખોટ રહે નહીં, ભાજી નાખેલા, એટલે વિકાસ તમાકાનો સારો થાય. જો આવું ખેડ જેવું આમ બળદનું વિખેડું કે હોતડું હાચ્યું હોય ને એવું દેખાય. જો તમાકુ મસ્ત દેખાય અને હવે વિકાસ પણ સારામાં સારો આવશે. આ બગડો કેટલા બધા આયા જુઓ તમે. તો ચાલો મિત્રો આપણે હવે પાળી બાંધવાનું ચાલુ કરીએ. તો જો મિત્રો આપણે આવી રીત હાથેથી નાખવી પડશે પાળી, બરાબર. તો આપણે આવી રીત આખા ખેતરમાં નાખવાની આવે છે પાળી, કારણ કે આમાં જુઓ તમે એક બે ત્રણ ચાર પાંચ પાંચ પાંચના પાટલાના ગાળા અંતરે આપણે ઓય રાખો તો ચાલે, પાંચનો રાખો, ત્રણનો રાખો, ચારનો રાખો, બેનો રાખો, ગમે એટલા રાખો ને તો ચાલે. અને આપણે હવે જુઓ તમે આવી રીતે પાળી નાખવાનું છે. હવે શેઠ હોમાં છેટે નાખવાની, આમ તો એ શેઠ હોમાં છેટે નાખવાની. એટલે આવું બધું પીત કરવાનું આવે છે અંદર, જાતે નાખવી પડે એમ, કારણ કે બધું અંદર ટ્રેક્ટર હેંડે કોઈ એવું હેંડે તો ભાજી જાય હરી. એટલે આપણે હાથે જાતે નાખવી પડે પાવડેથી, બરાબર. આવડે નાખો, જુઓ તો નજીક એમ હમ બતાડે પાવડાનું નજીક ને આવડે જ નાખવાની આવે. જો આવી રીત નાખવાની આવે પાળી, બરાબર. તો આપણે એકથી બે પાળી નાખી છે, હવે બે ત્રણ જેવી પાળી આવશે, પછી બીજા ભાગમાં જતું રહ્યા. તો જો મિત્રો, આવી રીત જાત જ પાળી નાખવી પડે.
જે અસલ નખાય ને
જબર જેવા એક નાસી છે અને બીજી અને ખોદ કરો તો જ નખાય ને.
આ તો ખુદ કરે ને તેમાં અસલ નખાય રહી, ન કે માટી નહીં, માટી નથી અપૂતરી
હમ
નાસીને આમ ખૂંદે જ ના ચાલે,
હમ ખૂંદવું જ પડે ને, કારણ કે પોણી બધું નેહરે નહીં.
તૂટી જ નહીં ને.
હમ
ત્યાં લોબી લોબી ચમ અત્યારે નાસી
તો ચાર નાખવાની, તારે પાકું થઈ ગયું.
હકાવું નહીં,
હવે શું હકાવે? હકાઈ રે,
હકાઈ દે નહીં.
હવે ના હકાવાય.
તમાકુ અસલ જો અમે પણ
તમાકુ નથી દેખાતું તો શું મસ્ત દેખાય ને.
મસ્ત થઈ ગઈ. આખા માર નાખવી પડશે ને.
હમ હકાય ધોરિયો પાસે.
ધોરીએ ત્રણે હમો કરવાનો સુકી જાય એટલે ફાવશે.
હમ પેલું આર્યું કરવું પડે. જો મસ્ત તમાકુ દેખાય છે.
મસ્ત થઈ
આ બે પાણી જ પાયેલા આમાં, અને ત્રીજું પાણી હવે પાવાનું છે.
જેડે ભાવ આવે એના ઉપર આધાર ને અસલ તો
હા, થોડુંક પહન તમાકુ અમે લેટ વાયેલું છે, બે મહિના લેટ.
હમ
હા, દોઢ મહિનો બે મહિના. અને અમુક વસ્તુ તો અત્યારે હે પીલા માથે આવી ગયું છે કે હવે અત્યારે પીલા ભગાય એવું થઈ ગયું બધાને. અમે લેટ બહુ પડ્યા, કારણ કે તમાકુનું બિયારણ મળતું નહોતું, રોપ મળતો નહોતો, એના ભાવે અમે બહુ લેટ થઈ ગયા.
ભાવ જબર હતો ને તો
અને હું ભાવ બહુ હતો તમાકુનો, બે હજાર ત્રણ હજાર પચીસ. આજે અમે આ વીઘાનું અમારે પચીસ હમ પડ્યું હતું પેટ્રોલ હતી.
ભાવ આવે તો સારું તમાકાનો.
અને એક એક ડોકાના કેટલા કીધા?
છે ને
આ તમાકુના એક ડોકાના
જ્યાં પાંચસો ડોકાના હજાર રૂપિયા.
પાંચસો ડોકાના. એક ડોકાનો રૂપિયો એમ કોઈક નતો હમણાં
હમ
પોર તો આપણે કેટલો રોગ બગડતો હતો.
તો આવી રીત મિત્રો આપણે પાળી નાખવાની આવે છે, જુઓ. અને તમને અમે બધા આ હવે તમાકા વિશે અમે વિડીયો તમને માહિતી આપતા રહીશું, તો તમે અમારા વિડીયો જોતા રહો એન્ડ સુધી,
થોડો થોડો સપોર્ટ કરો,
સપોર્ટ કરો થોડો.
થોડો થોડો સપોર્ટ કરો તો વળી અમારા વિડીયો થોડોક આગળ હેડે. અને તમાકાના જ હવે તો આવશે નહીં.
હવે બધા તમાકાના જ વિડીયો આવશે આપણે. હા, તાકો બગલા તારામાં આવી ગયા સારવા.
ચા પાણી ચાલુ હશે તો બગલા આવ્યા છે.
એ આપણે પાવડો લઈને આવ્યા ને એટલે બગલાના મનમાં કે કે આમાં પાણી વાળવાનું ચાલુ કરવાનું છે, એટલે બગલા આખા ખેતરમાં આવી ગયા સરવા શિકાર કરવા.
બગલાને ખબર પડી ગઈ ચાલુ હે. આપણે ઘરે રોટલા ખાય એમ બગલા હોય પેલું શું વેડાય જીવડો
એ જીવજંતુ વેચી છે, ખનખજૂરો હોય એવું બધું વેણે.
જીવડો વેણે પાળ એટલે બહુ
અમારા બે કેમેરામેન આવી ગયા હે તમાકાની રેખ દેખ રાખવા, અને જોવા આવી ગયા. કેમેરામેન આવી જાઓ, ચલો જલ્દી ફટાફટ. કેમેરામેન આવી ગયા.
ઢાઢ આવતી નહીં
ઠંડી આવે લાગે બહુ બહુ ઠંડી આવે. કેમેરામેન આવી ગયા. હા ધતી અને ભાઈ રોહિત. તો ચાલો અહીંયા આવતા રહો. કેમેરા કેમેરામેન આવતા રહો અહીં.
સ્વેટર કેમ પહેરી નહીં? જરૂર જરૂર.
બધે બધે લેવાનું. તો જો મિત્રો આપણે કેમેરામેન આવી ગયા. હા, કેમેરો પકડવા અને પાળીઓ આ રીતે નાખવાનું ચાલુ હોય, બરાબર. આ રીતે હાથે નાખવી પડે, કેળું દુખે તો દુખે પણ હાથે નાખવી પડે. આખા ખેતરમાં નાખવાની છે આવી રીતે પાળી.
હજી કેટલી એ બાકી બધું છે?
હા, આખું ખેત આખું ખેતર બાકી છે.
તારી બા બંધા બી
તાઈ
માં કેડું દુખે.
કેળું શું દુખે? ફોડી
ના તો તારે ચેવે દુખતી હતી?
ના દુખે,
હવે ના દુખે.
બરાબર.
મેથી વાળી મેથી.
તું તો આયા કરવા પણ મેર આવતો નહીં.
એ મમ્મી, મેથી ઉકળો.
લોટ જ હારો દરણો નહીં.
હા, મમ્મી, મેથી ઉકળો.
મને નખાવજો. મને કેળમ શીખલા શીખ્યું હોય ને તે એક જ ઠકાણ બહુ દુખે વહેલા વહેલા.
આ પાછળ પડી છે એટલે હવે નખાવી પડશે.
દયા ખાવે આવવી પડે ને.
મારે ના
મને કેળમ દુખે શીખલા શું થયું? હું કુદાડો રાડ જ ના કરે.
સાચી વાત.
કાલ કેટલું બધું નેદીને હું સાલ લેવા નથી જતી રહી ખરાબ બપોરે.
બસ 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 બંધ કરી.
તારે શું તમારા કામે કરાવવાનું હોય કહી દેતા છે.
હાથે ન લેવી હાથે
મારે હારું.
ત્યારે જ પડી નહીં
ના, ઉકળા વાળી.
કોણ કોણ બીયું કઈ દે
ઘૂઘરા વાળી રોજ તારે
નક્કી
લકી કરાવવાની.
નક્કી અને તમારા લ્યા
મારે કશું નહીં.
ના ના કોક તો કેવું પડે.
લેવાનો લેવાનો લુકડો.
આ પાળી હવે પૂરી થઈ ગઈ, બંધ. આ ભાગ હવે આપણે પૂરો થઈ ગયો. હવે બીજા ભાગમાં આગળ જવાનું હે.
શું કરવાનું કહડો? આ થડમાં રહી ગયું હારું હીર અંબારી અંબારી લઈ રહ્યું ને તમાકામાં જો ખાતર નાખશે ને,
મોય મુ નેદા તો તો તાર તો મોય હતો જ નહીં.
ખાતર નાખશે ને તો તમાકાની પેલા ચીલ મોટો થઈ જાય.
આખે ફેમિલી વળગી છે ને બોલે ધોરિયો બનાવે.
માં તો કશું આવતો જ ના, જેમ તેમ પાવડી છે.
શું
પુષ્પા.
કોમ શીખવાડે એટલું આવડે છોકરા.
હા, કેમેરામેન ને બધા વળગ્યા હતા ધોરિયો બનાવે. અરે બાચી છે ધોરિયો.
આખરે આ ન્યા કના છે મોરે મોરે
કેમેરામેન વળગો વળગો નથી ધોરિયો ના મોરે આમાં આવતારો.
હા, પણ મને જગ્યા નહીં આવતી.
હે
હું આપે છે. હા, હું ટેખા પાકી.
કેવું થાય છે?
મસ્ત મસ્ત બનાવી ધોરિયો તો.
ધોળી જાય ને પોણ
હા, કમ્પ્લીટ.
તો જો મિત્રો, હવે આપણે આ પાળી થોડીક જ રહી છે ને હવે બીજા ભાગમાં જતા રહ્યા, એટલે બીજા પાટિયામાં જતા રહ્યા. તો જોતા રહો અમારા વિડીયા, સારા લાગે તો તમે લાઈક કરતા રહો, શેર કરતા રહો અને થોડોક સપોર્ટ કરતા રહો.
બે પાડી હશે.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.